સુરતમાં માસૂમ બાળાઓ જાણે નરાધમોની પહેલી નજર પર હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે સચિન વિસ્તારમાં સ્કૂલ વાનના ચાલકે માસૂમ 7 વર્ષની બાળાને અડપલા કર્યા હોવાનું બાળાએ જણાવતા પોલીસે નરાધમ સ્કૂલ વાન ચાલકની ધરપકડ કરી હતી.
સુરતમાં છેલ્લા ઘણા સમયથી માસૂમ બાળાઓ સાથે છેડતીના બનાવોમાં વધારો થઈ રહ્યો છે. ડિંડોલીમાં અને ત્યારબાદ સલાબતપુરામાં માસૂમ બાળાઓ સાથે છેડતી અને અડપલાના બનાવો બન્યા બાદ હવે સચિનમાં પણ માસૂમ બાળા સાથે અડપલા કરાયાનો બનાવ સામે આવ્યો છે. વાત એમ છે કે સચિન વિસ્તારમાં રહેતા પરિવારની 7 વર્ષની બાળાને સ્કૂલ લાવવા જવાનું કામ કરતા નરાધમ સ્કૂલ વાનના ચાલક સુભાષ નિંબા પવારે જ બાળાની છેડતી કરી હતી. તે સ્કૂલમાં પોલીસની સી ટીમ દ્વારા ગુડ ટચ અને બેડ ટચની માહિતી અપાતા બાળાએ બહેનપણીની માતાને સમગ્ર વાત કરતા તાત્કાલિક બનાવને લઈને સચિન પોલીસને જાણ કરવામાં આવી હતી, જેથી સચિન પોલીસે નરાધમ સ્કૂલ વાનના ચાલક સુભાષ નિંબા પવારની ધરપકડ કરી હતી. તો નરાધમ સ્કૂલ વાનનો ચાલક સુભાષ નિંબા પવાર રોજ સવારે સૌથી પહેલાં આ બાળાને ઘરેથી સ્કૂલે લઈ જવા માટે લઈ જતો હતો અને ત્યારબાદ બાળા એકલી હોય ત્યારે તેણીને અડપલા કરતો હોવાનું બહાર આવ્યું છે. હાલ તો નરાધમ સ્કૂલ વાનના ચાલક સુભાષ નિંબા પવારની પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, G24 News.